ભો પાવળિયો.
માં, માં.
એ, બોલ દે માં.
હરી બેઠા.
મો માતા રેખાને હમ કોસો એ ભાવેલા.
માં કહે દે.
કહે દે ભાઈ.
હગા તો રમેશ બે આયા પણ કોઈ ધ્યાન ના થાય છે. હા. હે? એક આઈ ગયું ને એક હજી લડવડતો હોઠ છે, આવું વેળાએ વેલા ભાઈ માતા કુશું. કોઈ જવાબ આવતો નથી.
નથી.
આ એક ઠેકાણે તમે જ્યાં પણ જઈને પાછા આયા છો. આવું મારું માતાનું કેવું છે, હવા વેલા.
ભલો, ભલો.
આવું હું પેપરાલની માતા કુશું આટોડા પંચને. જો કદાચ આ ઘરની વેળા સડતી વેળા ના લાવું, દુનિયા માતા ના કેવું.
વિશ્વા, વિશ્વા.
આવો મારો ફરસી સિકોતર નો રોમ કે છે, હા ભાઈ, પેલા ભા.
માં, માં.
એ ભલે ગમે તે વાતો કરતા હોય, પણ મને માતાને એવું ભણાવે છે.
તને બા કહે દે.
કે આ મહિનો રમેશ, રેખા, હારો રહ્યો આવું વેળાએ માતા કુશું. ભાઈ, આ મહિનો, એક મહિનો વેલા ભણા.
ખમા.
રૂપિયે ટકે પહેલા કરતા જે વસે તોણ હતી ને એ કરતા વેલા હારું છે આવું વેળાએ માતા કુશું.
તે ભાળ્યું હાચું ભાઈ, ખરો.
ભગવાન કે છે, આવું હું પેપરાલની માતા કુશું, ભા પટેલ.
ખરો માડી હાચું.
પણ જો, એથી જો દોહગણી વેળા ઘેર હવાઈ ન લાવો, દુનિયા માતા ના કેવરો ભા.
મળી, મળી.
તમે દુખિયારા માણસો ને હું એટલેથી આવીશું ભા.
હા, માડી હાચું.
હા, મારો સિકોતરનો ભગવાન ખમા કરી નાખશે. કોઈ વાતનો ટોહકો નહીં રહે તો રહેત મારો નામ દુનિયામાં ભા માતા ના કેવરા.
ધન્યવાદ માડી તને.
આવો મારો વેળાનો ભગવાન કહે છે, આવો હું પેપરાલની માતા કુશું ભાઈ.
અમન તો વિશ્વાસ અમાર.
બોલો છું.
બોલ દે માડી.
રમે તમે ત્રણ ભાઈ કે ચાર ભાઈ એમ કહો છું. આમ તો ચાર ભાઈ.
હા, આમ તો ચાર.
પણ આજ ત્રણ થઈ ભાઈ, હું વેળાએ માતા કહું છું.
હા, માડી.
તમે એમ બોલું છું, એ પાવળિયું.
બાય, બાય.
માડી.
આ ચરણે ઘેરે રાવણા. ઓપરેશન ચને કર્યું સિકોતર આવે છું. મો વેળાને માતા
પાવળિયો. હાચો, હાચો.
એ આવો પુરાવો.
વેલા બાપટે.
મા, મા.
મો ભનમાં ધોણનાર માતા છું.
ખરો, ખરો, હાચો ભાઈ.
ભાઈ, ભાઈ.
ખરો ખોટું?
ખરો, હાચો.
આવો મારું માતાનું પાવડિયું કેવું છે?
ભલો બોલે મારી માં.
તો તમારો હાથી હોય વખત મટાડી જીશું રાવણ પણ શું.
મા, મા.
મળી.
આવો બોલો છું, આવો કહો છું.
ભલો બોલે માં.
અમદાવાદ નો વાસીઓ એક દાડો બાયક ચેટ થઈ ગયું. તેને અડ્યું વેલા ભાઈ એમ કહો છું.
હાસુ માં.
અટકની વાત નથી ભાઈ.
અટક નહીં, બાઇકની વાત.
હું તો બાઈક ટચ થયું એની વાત કરું છું.
બાઇક જે ટચ થઈ.
ભાઈ, તમે જ્યાં
હા, મળી, વેણ.
હાસુ, હાસુ માં.
ખરું ખોટું?
ખરું મળી.
હા, મારો વેળાનો ભગવાન એવું કહે છે, આન તું બાઈક જે ટચ થતો વેલા હવે ભાળી જી હું.
ખરો માં.
આન શું આવું વેળાએ માતા કહું છું, ખરું ખોટું?
ખરો, ખરો.
સાચું છે.
અને સાચું હોય તો હા કહેજો, અને નક ના કહેજો. કદાચ વેળાએ મારો સિકોતરનો ભગવાન એવું કહે છે, અભા વેલા.
ખરો, ખરો.
ચાહે ઘાસ ઘુમાઈ જો હોય, ઠાકોરો રમેશ, તો વેળાની માતા આઈ મારું નામ પરસી સિકોતર છે.
ખરો, ખરો ભાઈ.
એ હું પેપરાલથી આવી છું.
હાસુ માં.
મારા ભુવા પાવળી અને 300-400 કિલોમીટર લઈને એમને એમ નથી આવી ભાઈ.
ખરો, ખરો માં, હાસુ.
તમારું સારું કરવા આવી છું અભા.
હાસુ મળી.
આવું મારું માતાનું કેવું છે, આવું હું માતા કહું છું ભાઈ.
ભલો બોલે માં.
હા, ડાયા રેજો, પાપથી છેટા રેજો, પુણ્યથી ઢુકડા રેજો. પેલા ભણા.
હાચું માં.
જો તમારી જરૂર વેળા ઘેર ના લાવું, દુનિયા માતા ના કેવરો અભા.
ખરો માં.
કદાચ આટલે તમે ભાવ રાખ્યો હશે મારા માતા ઉપર, મારા ભુવા પાવળી ઉપર.
ખરો.
મળી.
તો અભા વેલા
ભાઈ.
એક દાડો તો વસમાં બાધા લેવા આયા તાર તો તોણે ઓઢવાનો વારો હતો. રમેશ.
સાચું માં.
તોણે મોઢા ઉપર તોણે ઓઢે તો પગ ઉઘાડા થઈ જાય. અને પગ ઉપર ઢોકે તો ભા મોઢું ઉઘાડું થઈ જાય.
હાસુ, હાસુ.
બધું દેખાય માતા.
એટલે એવું હતું, રૂપિયામાં તોણ હતી, આવું વેળાએ માતા કહું છું પંચવાળું.
ખરો, ખરો.
પણ કોઈ દાડો આ ઘરમાં વેલા ભાઈ તોણા ખેસ રૂપિયાની કે કોઈ વાતની કમી રેવા જો તો વેળાએ માતા ના કેવરો.
વિશ્વાસ હે માં તારો.
સુખની વેળા, સુખની વેળા ને સુખની વેળા. સતર સોયા ના રાખું તો મારું નામ દુનિયા માતા ના કેવરા.
ભરોસો માં તારો.
પણ તમે મારા દેવના પગ પકડ્યા છે ને પકડીને રાખજો. વેળાએ હું સિકોતર એવું કહું છું, ભલે વેલા ભાઈ ધેમું થાય.
હાસુ માં.
અને તમે સારું ના કરો, દુનિયા માતા ના કેવરો અભા વેલા.
વિશ્વાસ તારો.
મારો માતાનો ભગવાન કહે છે, આવું હું પેપરાલની માતા કહું છું ભાઈ.
એમ બોલો છો.
બોલ દે માં.
લ્યો વેણા વે રમે આ કાલકા કેતી છે.
મળી.
મો પરસે સિકોતર કેતી છું, રાવણ ખમા ગુસું.
ખમા રાખજે માં.
એ પંચવાળો.
બાય બાય.
લ્યો વેણા વે, મારો માતાનો ભગવાન પૂરા હોળ કરતો હોય છે ભૂ પવળિયું.
મળી.
ભા વેલા.
બરાબર.
તો કદાચ એક હોળ નું વેણ બને.
મળી બાર છે.
તો અભા વાત ના કરું તો મારું નામ દુનિયા માતા ના કહેવાય, પણ આ બે નાખું તોય 14 છે ભાઈ.
હાસુ માં, વેણ હાસુ.
મારું સિકોતર નું વેણ પાકું છે.
વેણ હાસુ.
પણ બે ઓછા છે.
હવે.
પણ મારું વેણ બન્યું હોય અભા વેલા.
ખમા.
હું પરસી માતા એમ કેતી હોય ને મારા 14 બન્યા હોય, હોળ કીધા હોય ને 14 બન્યા હોય. હે પંચવાળું.
ખમા.
દુનિયાએ તો ઘણી ચૌદશ વેળા કરી આ ઘરની રમેશ, લોકોએ તો ઘણી વાતો કરી, પણ વેળાએ હું પેપરાલની માતા એમ કહું છું, આટોણા વેળાએ ભા.
Bye bye.
ભાઈ, તમારી નીતિથી તમે રેજો પેલા ભાઈ.
હાચું.
રૂપિયે ટકે કુદાડો જા તારી તિજોરીએ કુદાડો હારીને આવવા જો.
હાચું.
મળી મળી.
ખરો ભાઈ.